અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આપણું ગુજરાત, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું ગુજરાત, જૈનોની તીર્થભૂમિનું ગુજરાત, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિનું ગુજરાત કહી શકાય એવા ગુજરાતમાં દારૂબંધીને પાછલા બારણે છૂટ કરી દેવાની જે પેરવી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એનાથી હું વ્યથિત છું. દારૂબંધી છે એના કારણે જ ગુજરાતનો વિકાસ, શાંતિ અને એખલાસ છે. આપણા ગુજરાતમાં દારૂબંધી હોવાના કારણે રાત્રે બે વાગે કે ત્રણ વાગે એક દીકરી દાંડિયા રાસમાંથી નવરાત્રિ દરમિયાન એકલી સ્કૂટર કે રિક્ષામાં બેસીને ઘેર જઈ શકે છે. આપણા ગુજરાતમાં દારૂબંધી છે એટલા માટે બહારથી ઉદ્યોગપતિઓ આવીને ઉદ્યોગો નાખે છે, કારણ કે જાણે છે કે મજદૂર એ દારૂના અવળા રસ્તે નહીં જાય, કારીગર, કામદાર કે મહેનત કરનારો વ્યક્તિ એ અવળા રસ્તે નહીં જાય અને એટલુંનો આઉટપુટ સારું મળશે. કોંગ્રેસની સરકાર હતી, આખા દેશમાં સૌથી વધારે કાગળ પરના એમઓયુ નહીં, સાચું મૂડીરોકાણ કોઈ એક રાજ્યમાં સૌથી વધારે આવ્યું તો એ ગુજરાત હતું. એ ઓગણીસો બાણુંનો સમય ક્યારેય ન ભૂલી શકાય. એશિયાની સૌથી બે મોટી રિફાઇનરીઓ, એકબીજા સાથે ધંધાકીય સ્પર્ધાવાળી રિફાઇનરીઓ, એ એસ્સાર અને રિલાયન્સ એ જામનગરમાં આવી. જનરલ મોટર્સનું કારખાનું આવ્યું, આખો એક મોટો ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બન્યો, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે. ગિફ્ટ સિટીમાં, જે શહેરનું નામ મહાત્મા ગાંધીજી સાથે જોડાયેલું છે, એ ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ, ત્યાં રેસિડેન્શિયલ એરિયાઝ પણ છે. કઈ પ્રકારે આ થઈ શકશે? કોઈ માણસ દારૂ પીધેલો પકડાય, કહી દે કે હું તો ગિફ્ટ સિટીમાંથી આવું છું એટલે છૂટ. આખા ગુજરાતમાં પોલીસના હપ્તા રાજથી હલકી કક્ષાનો અથવા તો બહારથી આવેલો દારૂ બેફામ વેચાય છે, એને કંટ્રોલ કરવો જોઈએ. આ હપ્તા પદ્ધતિ બંધ થવી જોઈએ. મારા ગુજરાતનો યુવાન, એની બુદ્ધિમત્તા, એનું કૌશલ્ય એ અમેરિકા, ઇંગ્લેન્ડ કે આફ્રિકામાં જઈને ત્યાંના લોકો કરતાં વધુ પ્રભાવશાળી બનીને પ્રસ્થાપિત થયો હોય, માત્ર મજદૂરી કરવા ગયેલો વ્યક્તિ ત્યાં મોટેલનો માલિક બને છે. આ બુદ્ધિમત્તા એ ગુજરાતના યુવાનની છે. એને તમે દારૂના રવાડે ચડાવીને, દારૂની છૂટ આપીને કઈ દિશામાં લઈ જવા માંગીએ છીએ? તમામ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ વિચારજો અને આ વાત મારી યોગ્ય લાગતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીને સદબુદ્ધિ મળે એ માટે આપ પણ પ્રયત્ન કરજો કે આ રીતે પાછલા બારણે દારૂબંધી હટાવીને દારૂની છૂટ ગિફ્ટ સિટી ગાંધીનગરમાં આપવાનો જે નિર્ણય કર્યો છે એને મુલતવી રાખવામાં આવે.